જામનગર પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ભારે વરસાદ આવતા મૂળીના ગામની નદીમાં પૂર આવ્યું છે. મૂળીલાથી નપાડિયા અને ખીજડિયાનો પુલ તૂટી ગયો છે. પુલ તૂટતા સ્કૂલની બસ ફસાઈ ગઈ હતી. પુલ તૂટવાને કારણે અનેક ગામના સંપર્કો તૂટ્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ રસ્તો છે ને બનાવવામાં આવતા ગામના લોકોમાં પણ રોષ છે. અનેકવાર રજૂઆત કરવામાં આવી હતી, આ રસ્તાને લઈને રસ્તો બનાવવામાં નહોતો આવ્યો અને આપ જુઓ અત્યારે શું પરિસ્થિતિ છે. ગામની સ્કૂલની એક બસ છે અહીંયા વચ્ચે ફસાઈ ગઈ હતી. મહા મહેનતે સ્થાનિક લોકો ત્યાં આવી પહોંચ્યા હતા અને જે વિદ્યાર્થીઓ છે તે લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા. મુસ્તાક અમારી સાથે જોડાઈ ગયા છે. મુસ્તાક, કેટલી હાલાકી ત્યાંના લોકોને થઈ રહી છે? અનેકવાર રજૂઆત કરવામાં આવી તેમ છતાં પણ કોઈ કામગીરી અહીંયા થઈ નથી. બાળકોને કઈ રીતે બહાર કાઢ્યા આ લોકોએ?
બિલકુલ દીક્ષિતા, વાત કરવામાં આવે તો આજે સવારથી જ જામનગરના ગ્રામ્ય પંથકોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. કાલાવડ તાલુકામાં પણ ઠેર ઠેર વરસાદ થયો છે અને ઉપરવાસના વરસાદના પગલે જે કાલાવડ તાલુકાનું જે છે મોડિયા ગામ છે કે તેની પાસેથી જે છે નપાણિયા ખીજડિયા બાજુનો જે રસ્તો જઈ રહ્યો છે ત્યાં બેઠો પુલ કોઝવે છે કે જે જેનું જોવાણ થઈ ગયું હતું અને તેના કારણે પુલ ઉપરથી જે પાણીના ધસમસતા પ્રવાહ જઈ રહ્યા હતા. જોકે એ સમયે એક સ્કૂલ બસ પણ ત્યાંથી પસાર થઈ રહી હતી, પરંતુ ત્યાંના સરપંચ અને સ્થાનિકો દ્વારા જે છે સતર્કતા દાખવીને આ જે છે સ્કૂલ બસને રોકી દેવામાં આવી હતી અને બાળકોને પોતાના હાથે જે છે આખો આ બ્રિજ ક્રોસ કરાવવામાં આવ્યો હતો. જોકે આ સમસ્યા છેલ્લા ઘણા વર્ષોથી આ વિસ્તારમાં જોવા મળી રહી છે અને સરપંચ સહિતના આગેવાનો દ્વારા વારંવાર રજૂઆતો પણ કરવામાં આવી છે, તેમ છતાં હજુ સુધી આ બાબતનું કોઈ નિરાકરણ લાવવામાં આવ્યું નથી અને હજુ તો ચોમાસાની શરૂઆતમાં આ દ્રશ્ય છે તો આગામી સમયમાં મુશ્કેલી વધુ વધી શકે છે, ત્યારે આ સમસ્યાનું નિરાકરણ આવે તેવી સરપંચ અને ગ્રામજનો પણ માંગ કરી રહ્યા છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર મુસ્તાક સમગ્ર વિગત બદલ.